નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 16 ઓક્ટોબર 2025. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તમામ પેન્શનરોએ 25 ઓક્ટોબર સુધીમાં આ કામ ફરજિયાત કરવું જ પડશે, નહીંતર પેન્શન ઉપર લાલ લીટો. તો મિત્રો, કયું કામ છે તે દરેક પેન્શનરોએ કરવું પડશે, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર એકદમ સરળ ભાષામાં વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને વીડિયો શરૂ કરતાં પહેલાં એક નાનકડી એવી દિલથી નમ્ર વિનંતી કરું છું કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ભારત સરકારે કર્મચારી પેન્શન યોજના એટલે કે EPS 1995 હેઠળ માસિક પેન્શનમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. તો 2025 સુધીમાં નિવૃત્ત કર્મચારીઓ માટે માસિક પેન્શન રૂપિયા 7,000 સુધી વધવાનું નક્કી છે. તો આ પગલું લાખો નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી રાહત છે, જેઓ તેમના જીવન નિર્વાહ માટે આ પેન્શન પર નિર્ભર છે. તો આ વધારાનો હેતુ દેશભરના પેન્શનરો માટે નાણાકીય સુરક્ષા પૂરી પાડવા અને જીવનની ગુણવત્તા સુધારવાનો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો EPS 95 pension યોજનાને સમજવી. તો EPS 95 એ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન હેઠળની એક સામાજિક સુરક્ષા યોજના છે, જે કર્મચારીઓને તેમની નિવૃત્તિ પછી પેન્શન પૂરું પાડે છે. તો આ યોજના કર્મચારી ભવિષ્ય નિધિ અને વિવિધ જોગવાઈઓ અધિનિયમ 1952 હેઠળ આવરી લેવામાં આવતી સંસ્થાઓમાં કામ કરતા તમામ કર્મચારીઓને લાગુ પડે છે. તો EPS 95 હેઠળ પેન્શન કર્મચારીના પગાર અને સેવાના વર્ષો જેવા પરિબળો પર આધાર રાખે છે. તો લઘુત્તમ પેન્શન રકમ પહેલાં લગભગ રૂપિયા 3500 હતી, પરંતુ સરકારની નવી જાહેરાત 2025 સુધીમાં આ રકમ બમણી કરીને રૂપિયા 7,000 કરશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારો શા માટે જરૂરી છે? તો વધતી જતી ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને કારણે પેન્શનરો માટે અગાઉની પેન્શન રકમ મૂળભૂત ખર્ચાઓને પહોંચી વળવા માટે અપૂરતી હતી. તો ઘણા નિવૃત્ત કર્મચારીઓને પેન્શનના સ્થિર આંકડાઓને કારણે યોગ્ય જીવન ધોરણ જાળવવા માટે સંઘર્ષ કરવો પડ્યો. તો નવો પેન્શન વધારો વરિષ્ઠ નાગરિકોને ટેકો આપવા અને તેમની નાણાકીય સ્વતંત્રતા સુનિશ્ચિત કરવાના સરકારના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. તો પેન્શનમાં વધારો કરવાથી નિવૃત્ત કર્મચારીઓને તબીબી ખર્ચ, દૈનિક જરૂરિયાતો અને અન્ય આવશ્યક ખર્ચાઓને આવરી લેવામાં મદદ મળશે.
તો આ હાઇકથી કોને ફાયદો થશે તેની વાત કરીએ તો આ પેન્શન વધારો મુખ્યત્વે EPS 95 યોજના હેઠળ નિવૃત્ત કર્મચારીઓને લાભ આપે છે. તો આ વધારો જાહેર અને ખાનગી બંને ક્ષેત્રોમાં સેવા આપી ચૂકેલા કામદારો પર સકારાત્મક અસર કરશે. તો ઓછી રકમ મેળવતા પેન્શનરોને ખાસ કરીને તેમની માસિક આવકમાં અર્થપૂર્ણ સુધારો જોવા મળશે. તો વધુમાં આ વધારો તેમના પરિવારોને પરોક્ષ લાભ પણ લાવશે, જે યુવા પેઢી પર નાણાકીય દબાણ ઘટાડશે, જે ઘણીવાર તેમના નિવૃત્ત માતા પિતાને ટેકો આપે છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનની રકમ કેવી રીતે ગણવામાં આવે છે? તો EPS 95 પેન્શનની ગણતરી કર્મચારીના છેલ્લા 5 વર્ષની સેવા દરમિયાનના સરેરાશ પગાર અને તેમણે ભંડોળમાં ફાળો આપેલા કુલ વર્ષોને આધારે કરવામાં આવે છે. તો EPFO દ્વારા ઉપયોગમાં લેવાતું સૂત્ર માસિક પેન્શન રકમ નક્કી કરવા માટે આ પરિબળોને ધ્યાનમાં લે છે. તો લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 7,000 કરવાના સરકારના નિર્ણય સાથે ગણતરી ખાતરી કરશે કે કોઈ પણ પેન્શનર આ રકમથી ઓછું પેન્શન ન મેળવે. તો આ બધા પેન્શનરો માટે ન્યાયિતા અને સુધારેલી સામાજિક સુરક્ષા તરફનું એક મુખ્ય પગલું છે. ત્યારબાદ વાત કરીએ તો નિવૃત્ત કર્મચારીઓ પર અસર. પેન્શનમાં વધારાથી નિવૃત્ત કર્મચારીઓની નાણાકીય સ્થિરતા પર સકારાત્મક અસર પડશે. તો ઘણા પેન્શનરો નિશ્ચિત આવક પર જીવે છે અને જીવન ટકાવી રાખવા માટે તેમના પેન્શન પર ખૂબ આધાર રાખે છે. તો 2025 સુધીમાં દર મહિને રૂપિયા 7,000ની ગેરંટી સાથે પેન્શનરો ફુગાવા અને વધતા આરોગ્ય સંભાળ ખર્ચને સંભાળવા માટે વધુ સારી રીતે સજ્જ થશે. તો આ ફેરફારથી વરિષ્ઠ નાગરિકોમાં ગરીબીનું સ્તર પણ ઘટશે અને તેમની એકંદર સુખાકારીમાં પણ વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન સુરક્ષામાં સરકારની ભૂમિકા વિશે. તો સરકારે ભારતમાં પેન્શન નીતિઓને આકાર આપવામાં સતત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. તો EPS 95 pension રકમ વધારીને તે નિવૃત્ત કામદારો માટે સામાજિક સુરક્ષા વધારવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તો આ નીતિગત નિર્ણય વરિષ્ઠ નાગરિકો દ્વારા સામનો કરવામાં આવતા પડકારો અને તેમને પર્યાપ્ત નાણાકીય સહાય પૂરી પાડવાની જરૂરિયાતોને સમજને પ્રતિબિંબિત કરે છે. તો સરકારના સક્રિય પગલાં પેન્શન સિસ્ટમમાં વિશ્વાસ વધારશે અને વધુ કામદારોને યોગદાન આપવા માટે પ્રોત્સાહિત પણ કરશે.
ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરો માટે ભવિષ્યની સંભાવનાઓ. તો ભવિષ્યમાં પેન્શન વધારો ભવિષ્યમાં વધારા માટે સકારાત્મક ઉદાહરણ સ્થાપિત કરશે તેવી અપેક્ષા છે. તો જેમ જેમ ફુગાવો ચાલુ રહે છે અને આયુષ્ય વધે છે, તો પેન્શન યોજનાઓએ નવી વાસ્તવિકતાઓને અનુરૂપ અનુકૂલન સાધવું જોઈએ. તો પેન્શનરો આર્થિક રીતે પાછળ ન પડે તે સુનિશ્ચિત કરવા માટે સરકારનો પેન્શન રકમ વધારવાનો નિર્ણય યોગ્ય દિશામાં એક પગલું છે. તો આનાથી વધુ વારંવાર સમીક્ષાઓ અને પગાર વધારો થઈ શકે છે, જેનાથી નિવૃત્ત કર્મચારીઓને વધુ ફાયદો થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો હજુ પણ બાકી રહેલા પડકારો. તો આ વધારા છતાં પેન્શનરો હજુ પણ પડકારોનો સામનો કરી રહ્યા છે. તો ઘણા કર્મચારીઓ, ખાસ કરીને અનૌપચારિક ક્ષેત્રમાં, ઔપચારિક પેન્શન યોજનાઓનો લાભ મેળવી શકતા નથી. ઉપરાંત કેટલાક વિસ્તારોમાં પેન્શન લાભો વિશે જાગૃતિ ઓછી છે, જેને કારણે કામદારો તેમના હકથી વંચિત રહે છે. તો વધુમાં પેન્શન ચૂકવણીમાં વિલંબ અને વહીવટી અવરોધો ક્યારેક તકલીફનું કારણ બને છે. તો બધા કામદારો માટે એક વ્યાપક સામાજિક સુરક્ષા વ્યવસ્થા બનાવવા માટે આ મુદ્દાઓને સંબોધવા જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો પેન્શનરો ઈપીએફઓના સત્તાવાર પોર્ટલ અથવા તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તેમના EPS 95 pension status ચકાસણી કરી શકે છે. તો તેમને તેમના યુનિવર્સલ એકાઉન્ટ નંબર એટલે કે યુએએનનો ઉપયોગ કરીને લોગિન કરવાની અને પેન્શન વિગતો વિભાગને એક્સેસ કરવાની જરૂર છે. તો નિયમિત પેન્શન સ્ટેટસ તપાસવાથી ચૂકવણીની સમયસર પ્રાપ્તિ સુનિશ્ચિત કરવામાં મદદ મળે છે અને પેન્શનરોને કોઈપણ અપડેટ્સ વિશે માહિતી રહેવાની મંજૂરી પણ મળે છે. તો ઈપીએફઓએ પેન્શનરોને કોઈપણ ફેરફારો અથવા ચૂકવણીઓ વિશે સૂચિત કરવા માટે એસએમએસ અને ઈમેલ ચેતવણીઓ પણ રજૂ કરી છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારા અંગેના અંતિમ વિચારો. 2025 સુધીમાં EPS 95 પેન્શનમાં રૂપિયા 7,000 પ્રતિ માસ વધારો એ એક સ્વાગત પાત્ર પગલું છે, જે ઘણા નિવૃત્ત કર્મચારીઓને રાહત આપશે. તો તે તેના વરિષ્ઠ નાગરિકોને ટેકો આપવા અને તેમની નાણાકીય સુરક્ષા સુધારવા માટેની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. તો પડકારો બાકી હોવા છતાં આ વધારો ભવિષ્યના નીતિગત સુધારાઓ માટે એક સકારાત્મક ઉદાહરણ સ્થાપિત કરે છે.
તો આ નવા પેન્શન માળખા સાથે નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારોમાં વધુ સુરક્ષિત અને આરામદાયક નિવૃત્તિની આશા રાખી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.